સિહોર ગોપીનાથજી વિદ્યા સંકુલ સંચાલિત સમર્થ વિદ્યાલય અને ગોપીનાથજી કન્યા વિદ્યાલય દ્વારા સમર્થ વિદ્યાલય સંકુલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાયો.
સિહોર ગોપીનાથજી વિદ્યા સંકુલ સંચાલિત સમર્થ વિદ્યાલય ગોપીનાથજી કન્યા વિદ્યાલય સિહોર દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત કાર્યક્રમ યોજાઈ ગયો હતો. સિહોર તાલુકામાં ધોરણ 8 અને 10માં જે દીકરીઓએ 80% ઉપર આવેલા શાળાના વાર્ષિક પરીક્ષાના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વાલીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ઇનામ વિતરણ કાર્યક્રમ યોજાઈ ગયો હતો.
2024-25નો આ પ્રથમ કાર્યક્રમ બેટી બચાવો બેટી પઢાઓ અને વાર્ષિક પરીક્ષાના ટોપ 3 વિદ્યાર્થીઓના ઇનામ વિતરણ કાર્યક્રમમાં અમારી સંસ્થાના આમંત્રણને માન આપી
ખૂબ ખૂબ ધન્યવાદ.
આ કાર્યક્રમ સમર્થ વિદ્યાલય જ્યારે કરી રહી છે ત્યારે સમગ્ર વર્ષ દરમિયાન વિદ્યાર્થીઓએ જે પરિશ્રમ કર્યો છે એ પરિશ્રમના ભાગ અહીંયા બિરદાવશું. એટલે હું માનું છું કે બિરદાવવા માટે બધા જ બાળકો પોતાની ફીત થાબડે અને વાલીઓ તાળીથી બિરદાવે. આ કાર્યક્રમનો હેતુ એ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાનો છે. આ કાર્યક્રમનો હેતુ સંસ્થાએ આખા વર્ષ દરમિયાન જે પ્રવૃત્તિઓ કરી એ પ્રવૃત્તિઓની વાલીઓને જાણકારી આપવાનો છે. આ કાર્યક્રમનો હેતુ એ શિક્ષણ, જેને ઘણીવાર હું આમ હસતા હસતા કહેતો હોઉં છું, હું તો આમ તો અધ્યાપક છું એટલે મને આમ થોડુંક લાંબુ અથવા તો અર્થઘટન મારા બદલાઈ જાય એવા પ્રકારનું મને વિચારો આવ્યા કરતા હોય.
એમના સન્માનને વધાવીએ છીએ. જોરદાર તાળીઓ.
ખૂબ ખૂબ ધન્યવાદ. ચૌહાણ સેજલ મુકેશભાઈ.
આપણે તાળીઓના ગડગડાટ ચાલુ રાખશું.
સરકારે અભિયાન બહાર પાડેલું છે, બેટી બચાવો બેટી પઢાઓ. પણ આજે અમે જે વિદ્યાલયમાંથી આવ્યા છીએ એ વિદ્યાલયનું નામ છે પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય. અને આ વિદ્યાલયની સ્થાપના કે જે સ્વયં નિરાકાર નિરંજન પરમપિતા પરમાત્મા શિવ કે જેમણે આ વિદ્યાલયની સ્થાપના કરી, ત્યારે એનો કળશ પણ જે માતાઓના મસ્તક પર મૂક્યો, જે બહેનોના મસ્તક પર મૂક્યો, તો પરમાત્માએ તો પહેલેથી જ જે બહેનોને આગળ કરી છે એ બહેનોના મસ્તક ઉપર કળશ મૂકીને જે દુનિયાની અંદર કહ્યું કે નારી એ નર્કનું દ્વાર છે, પણ એ જ પરમાત્માએ નારીના મસ્તક ઉપર કળશ મૂકીને કહ્યું કે નારી એ નર્કનું નહીં પણ એ સ્વર્ગનું દ્વાર છે. અને એ નારી કે જેને આપણે કહીએ છીએ કે નારીની બુદ્ધિ તો પગની પાનીએ હોય છે, પણ એ જ નારીને પરમાત્મા આગળ કરીને આજે જોઈએ તો આજે વિશ્વવ્યાપી વિદ્યાલય છે અને વિશ્વના 140 દેશોની અંદર આ વિદ્યાલય કાર્ય કરી રહી છે. પોતાના વરને પસંદ કરે છે. તો જે આદિકાળની અંદર કે જે દીકરા કે દીકરીની અંદર કોઈ ભેદભાવ રાખવામાં નહોતો આવતો, જે અત્યારે આપણે એ ભેદભાવ જોઈ રહ્યા છીએ કે દીકરા અને દીકરીની અંદર એ ભેદ છે. આજે દીકરાને આપણે ભણાવવા માટે દેશ વિદેશમાં કોઈ પણ જગ્યાએ મોકલવા માટે તૈયાર હોય છે.
શ્રી જયમીનભાઈ. ખોખર રીદા ઇમરાનભાઈ મેળવેલ છે અને 97.20% પ્રથમ નંબર. રિદ્ધિ રમેશભાઈ, ધોરણ 9.
વધારે વધારે એકવાર જોરદાર તાળીઓ આ તમામ વાલીઓ માટે.
ધોરણ 3માં 0.80% તૃતીય નંબર પ્રાપ્ત કરેલ છે. आत्मा के लिए तोहफा है योग, खुद को खुद से मिलने का मौका है योग। તો ગનિયાણી રેયાનને વિનંતી કરું કે યોગ રજૂ કરે. ગનિયાણી રેયાન.
જો ગણીએ ને તો પવિત્રતાનું ભાથું એટલે દીકરી છે મિત્રો. હું એટલા માટે કહું છું કે રામાયણની અંદર પૂજ્ય વંદનીય મોરારી બાપુએ એવું વાત કરી છે, લખાયું છે કે ત્રણ સ્થાનો એ દીકરીના સ્થાનો છે. પ્રયાગરાજ એ દીકરીનું સ્થાન છે, પિતા સમાન એ પ્રયાગરાજ કહેવામાં આવ્યું છે. ગંગા સ્થાન એ દીકરી તરીકેનું સ્થાન છે અને હિમાલય એ માતા તરીકેનું સ્થાન છે. આ સમન્વયથી દીકરી શબ્દથી આપણા પરિવારનો પ્રવાહ છે ને એ જીવંત બને છે. કોઈ પણ આંગણાની અંદર એ ખીલતી દીકરીની પગલી છે ને એ ખરેખર વટવૃક્ષ બને ને, એટલે દીકરી શું છે એનો ભાવ આપણા જીવનની અંદર પ્રસ્થાપિત થતો હોય છે. મિત્રો, દીકરી એ સમાજ માટેનું ઘરેણું છું, એ વખાણ નથી કરતો, પણ ખરેખર એ ભાવાર્થની અંદર સમજાવવાની વાત કરું છું. તો કે દીકરી એ શું છે? જીવનનો અમૂલ્ય અંગ છે, અભિન્ન અંગ છે. અને એટલા માટે કે એ સંસ્કારી વારસો લઈ, સાચું શિક્ષણ કેળવી, સાચી કેળવણી લઈ અને જ્યારે પારકાના ઘરે, બીજાના ઘરે પોતાના બનાવવા માટે જાય છે ને એ દીકરી છે. પોતાના બનાવવા માટે જાય છે એ દીકરી છે. મિત્રો, પિતાના લગ્ન સમારોહ યોજાયો હોય, છેલ્લે દીકરીની વિદાય આવે એટલે પથ્થર સમાન પિતાનું જો દિલ હોય ને તો પણ પીગળી જાય છે. શા માટે? દીકરી માટે થઈને. આંખમાં આંસુડા આવી જ જાય, કારણ કે પાપા પગલીથી શરૂ કરીને 20-25 વર્ષની યાત્રા જે આંગણાની અંદર વિતાવી હોય, જે ભાવ, જે કરુણા, જે પ્રેમ, જે લાગણીનો વરસાદ વરસાવીને પિતા, માતા અને પિતા જ્યારે દીકરીની વિદાય કરે ને ત્યારે પ્રસંગ કંઈક અનેરો હોય છે.
છું સાવ ખારો સમુંદર, પણ રાજ ભીતરે એક મીઠી વાવ રાખું છું. આજે આ સમર્થ વિદ્યાલય અને ગોપીનાથજી કન્યા વિદ્યાલયના આંગણે જ્યારે આ સરસ મજાનો ત્રિવેણી સંગમ કહી શકાય કે જેમાં વાલી હોય, વિદ્યાર્થી હોય અને આવા સરસ મજાના મહાનુભાવો બેઠા હોય, તો આ ત્રણેયનો ત્રિવેણી સંગમ બેટી બચાવો અને બેટી પઢાવો એ અંતર્ગત જ્યારે થઈ રહ્યો હોય ત્યારે ઘણું બધું કહેવાનું મન થાય. પણ ક્યારના જે છે આપણે સાંભળીએ છીએ, માફ કરજો પણ, કે બેટી વિશેની, દીકરીઓ વિશેની ખૂબ વાતો થઈ, એટલે છોકરાઓ વિચારે છે કે અમે એવું કેમ આવ્યા, અમથે અમથા આવ્યા. એ વિચારે છે કે અમારું શું યાર, કઈ અમને આમ બહાર જતા રહેશે. પણ તમારું ખૂબ મહત્વ છે, ચિંતા ન કરશો. પણ આજનો આ કાર્યક્રમ જે હેતુ સાથે આવ્યા છીએ એ હેતુ છે દીકરીઓનો.
જે અન્ય સ્કૂલમાં ભણતી હતી એમને પણ અમે બેટી બચાવો બેટી પઢાઓ કાર્યક્રમ અંતર્ગત સન્માનિત કરી છે. આ દીકરીઓ માટે ફરીથી એકવાર આપણે જોરદાર તાળીઓ વધારીશું. અને હવે ધોરણ 10ની અંદર જે દીકરીએ આખા ગુજરાતમાં બીજો નંબર મેળવ્યો હતો અને સિહોર પુરા આલિયા સલીમભાઈ, જેમણે આનંદ થાય છે કે આ બધી જ વિદ્યાર્થીનીઓ આનંદ થાય છે કે આ બધી જ વિદ્યાર્થીનીઓ સોરઠિયા આયશાના ફારૂકભાઈ.
અને ચૌહાણ આરાધ્યા. તો સાહેબ સોફિયાને વિનંતી કરું કે તેઓ ખૂબ ખૂબ ધન્યવાદ.
કર્યા છે એટલે જાજુ નહીં કહેતા. આજના જે આ ત્રિવિધ કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને જેમનું સન્માન થયું છે એ વિદ્યાર્થીઓ અને એના સન્માનમાં જેમણે યોગદાન આપ્યું છે એવા વાલીગણ, બે ત્રણ બાબતો ખૂબ ગમી. એક સૌથી મહત્વની બાબત એ કે વિદ્યાર્થીઓ ટકા લાવે છે તો વિદ્યાર્થીઓનું સન્માન કરીએ છીએ આપણે, તેજસ્વી તારલાઓનું સન્માન, પણ એની જે ટકા લાવનાર જે એના પાયોનિયર છે, પોતે ભૂખ્યા રહી અને એમને મહેનત કરાવે છે, પોતે એના વિદ્યાર્થીઓ સાથે ઉજાગરા કરીને જેને ટકા લાવવામાં મહેનત કરાવે છે, એવા વાલીઓનું સન્માન થયું તે ખૂબ ગમ્યું. એટલે એના માટે સંસ્થાને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ એક ઇનોવેટિવ વાત છે, એક નવતર પ્રયોગ કર્યો છે કે આ વાલીઓને સન્માનિત કર્યા છે. બીજું, દરેક સંસ્થાઓ છે એ પોતાના તેજસ્વી તારલાઓને તો સન્માનિત કરતા જ હોય છે, પણ આ સંસ્થાએ એનાથી એક ડગલું આગળ જઈ અને સિહોર શહેર અને સિહોર તાલુકામાં જે બાળકો એ સારું પરફોર્મન્સ આપ્યું છે એ બાળકોનું સન્માન કર્યું છે, એ માટે પણ સંસ્થાને સિહોર શિક્ષણ પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. પરિવાર ખૂબ મોડું થયું છે એટલે અને ખૂબ બધા મોટિવેટ થયા છે, એટલે એ બાબતમાં મારે કાંઈ કહેવાનું નથી. પરિવાર સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન, આભાર. ભારત માતા કી જય.
આમના લીધે.